ભાજપ સરકારના ઇલેક્ટ્રોનિક બોન્ડના નામે ચંદા દો, ધંધા લો, કોન્ટ્રાક્ટ લો, લાંચ આપોની લૂંટ નીતિઓનો પર્દાફાશ માટે ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ 30 જાન્યુઆરી 2017 ચેતવણી પત્રમાં સ્પષ્ટ જણાવ્યું છે કે ઇલેક્ટ્રોનિક બોન્ડના ઉપયોગથી કાળું ધન, મની લોન્ડરિંગ જેવા કારનામા ઉમેરો થઈ રહે છે. ભાજપની ચંદા દો, ધંધા લો, કોન્ટ્રાક્ટ લો, લાંચ દો જેવી હપ્તા વસૂલી અને ફંડ આપતી ફરજી કંપની, શેલ કંપની એ દેશના ભ્રષ્ટાચારનું સુનિયોજિત નેટવર્ક ઊભું કર્યું હોય તેમ સ્પષ્ટ જણાય છે. વર્ષ 2018 પછી 43 જેટલી કંપનીઓ તેની સ્થાપનાના 6 મહિનામાં ઇલેક્ટ્રોનિક બોન્ડના ખરીદા અને કુલ મળીને 384.50 કરોડનું દાન આપ્યું. વર્ષ 2018માં નાણાં મંત્રાલયે પીએમએલએ ઉલ્લંઘન સંબંધી 19 કંપનીઓને ઉચ્ચ જોખમના રૂપમાં ઓળખ કરી હતી. આ 19 કંપનીઓએ પણ 2717 કરોડ રૂપિયા ઇલેક્ટ્રોનિક બોન્ડના ખરીદ્યા હતા, જેમાંથી 18 કંપનીઓએ નાણાં મંત્રાલયના ઉલ્લંઘન સંબંધી 19 કંપનીઓને ઉચ્ચતમ જોખમ લિસ્ટમાંથી બાકાત કરી નાખવામાં આવી. ઇલેક્ટ્રોનિક બોન્ડ એ માત્ર ભારતનું જ નહીં પણ સમગ્ર વિશ્વનું મોટામાં મોટું કૌભાંડ છે. State Bank of India electronic bond અંગે જે માહિતી 15 સેકન્ડમાં આપી શકે તે માહિતી મોદી સરકાર ઈચ્છતી નહોતી. જાહેર થયા સુપ્રીમ કોર્ટના ફટકાર બાદ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. ઇલેક્ટ્રોનિક બોન્ડના નામે ભાજપે ચલાવેલ સુનિયોજિત લૂંટની તપાસ માટે સુપ્રીમ કોર્ટ દેખરેખ હેઠળ તપાસ માટે સ્પેશિયલ એસઆઈટીની રચના કરવામાં આવે, જેની સમયમર્યાદા સંપૂર્ણ તપાસ થાય. મુખ્ય પક્ષ, વિરોધ પક્ષ ચૂંટણી ન લડી શકે તે માટે તેના બેંક એકાઉન્ટ ફ્રીઝ કરે છે અને ગેરકાયદેસર નાણાં પણ ઉઠાવી લે છે. લોકશાહીના ઇતિહાસમાં કાળા અક્ષરે લખાશે અને જનતા જનાર્દન આને માફ નહીં કરે. કોંગ્રેસ પક્ષે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે લોકશાહીનું ચીરહરણ કરવા નીકળેલી ભાજપને દેશની મહાન જનતા માફ નહીં કરી શકે.